નમસ્કાર, સ્પાર્ક ટુડે ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હાલ થોડા સમય પહેલા જ એક ભૂવો દર્શન દીધો હતો અને હવે ભૂવોને પૂરવા માટે Vadodara મહાનગરપાલિકાની ટીમ અહીંયા પહોંચી છે. આપ જુઓ કે થોડી વાર પહેલા જ સ્પાર્ક ટુડે ન્યૂઝની ટીમના જે અહેવાલ છે અહીંયા બતાવવામાં આવ્યો હતો કે આ ભૂવો અહીંયા પડ્યો છે અને ભૂવો ના લીધે લોકોને જાનહાનિનું નુકસાન થઈ શકે છે, પરંતુ હવે Vadodara મહાનગરપાલિકાનું તંત્ર અમારા વિડીયોની અસર જુઓ જે પ્રકારે સ્પાર્ક ટુડે ન્યૂઝ અહીંયા પહોંચી છે અને આ ભુવાએ દર્શન દીધો હતો. જે પ્રકારે આપ જુઓ કે જે પ્રકારે અહીંયા ભુવો પૂરવામાં આવી રહ્યો છે અને સતત સ્પાર્ક ટુડે ન્યૂઝ આ તમને પ્રજાની વાચા આપવા માટે સતત ખડે પગે હોતો હોય છે અને જેવી આ ભુવાની અસર જે ભુવો દેખાયો હતો ને તેને હવે Vadodara મહાનગરપાલિકા દ્વારા આ ભુવો પૂરી દેવામાં આવ્યો છે. જ્યાં દર્શક મિત્રો, જે સૌથી મોટો ભુવો હતો કારેલીબાગ વિસ્તારમાં ભુવો પડ્યો હતો ને ત્યારબાદ હવે Vadodara મહાનગરપાલિકાનું તંત્ર કામે લાગ્યું છે ને જે પ્રકારે આ ભુવો અહીંયા દેખાયો હતો ને ત્યારબાદ જ તરત જ Vadodara મહાનગરપાલિકાનું તંત્ર અહીંયા કામે લાગ્યું છે. આપ જુઓ કે મસ્ત મોટો ભૂવો છે અને એક બાજુ Vadodara શહેરના જે બહુચરાજી રોડ પર જવાનો જે રોડ છે ત્યાં પાણી ભરાયેલા છે, તો બીજી બાજુ આ ભૂવો અહીંયા પડ્યો હતો ને જે પ્રકારે આ ભૂવો પડતા જ સ્પાર્ક ટુડે ન્યૂઝની ટીમ અહીંયા પહોંચી હતી ને ભૂવો બતાવ્યો હતો. ત્યારે હવે કોર્પોરેશનના તંત્ર દ્વારા આ ભૂવો પૂરવાની કામગીરી છે એ શરૂ કરી દેવામાં આવી છે ને ખાસ કરીને અમે દરેક પ્રજાજનોના પ્રશ્નોને વાચા આપવા માટેના પ્રયત્નો કરતા હોય છે, ત્યારે આ વધુ એક પ્રયત્ન અમે અમારા દ્વારા કરવામાં આવ્યો હતો અને Vadodara શહેરના કારેલીબાગ જે વિસ્તાર છે એ વિસ્તારમાં જે મસ્ત મોટો ભૂવો પડ્યો હતો ને ત્યારે જેવા ન્યૂઝ બતાવવામાં આવે તરત જ Vadodara મહાનગરપાલિકાનું તંત્ર અહીંયા કામે લાગ્યું ને આ ભૂવો પૂરવાની કામગીરી કરી છે. કેમેરામેન ગૌતમની સાથે Surat Solanki, Spark Today News, Vadodara.